હાલો તરબુચ આયા, તરબુચ લઈ લો.
દાદા, માર તરબૂચ લેવા હે.
તરબૂચ હમણાં આવે ને એટલે લઈ દઉં બટા, મફત લઈ દઉં, મફત.
હાલો પચાસ ના કિલો તરબુચ આયા, તરબુચ
એ તરબૂચ વાળા, તરબૂચ દે,
લઈ લો, લઈ લો, લઈ લો.
લઈ લે બટા.
લાવો પૈસા.
પૈસા છે નહીં.
એ પચાસ ના કિલો એક તરબુચ આવે.
એ આ ગામનો ગર્યો ને તું, આ ગામનું નામ છે લુખેતન. અહીંયા તારે વેચવા ને તો મફત દેવું જોઈશે.
ના હો ડોહા, મફત નો આવે.
અહીંથી વેતો થઈ જાજો, મફત ન દેવાય તો. હાલ વેતો થઈ જા,
મારા છોકરાને સડી નહીં નો થાય મફત દેવામાં જાવ તો.
વેતો થઈ જા.
અરે મૂક દે. હાલ.
હટ.
દાદા, માર તરબૂચ લેવા હે.
બડા તરબૂચ વાળો વીયો ગયો, હાલીને વાહે જાય. હાલ ધોર. આમ જો, મેં એને ધમકી મારીને હું એને સમાધાન કરું ને તારા તરબૂચ છોરી લેવાના. હા
હાલો તરબુચ આયા, તરબુચ.
હઈ, આપણા ગામમાં તરબૂચ વેચવા વાળો આવ્યો લાગે છે.
તો આપણે તરબૂચ લઈ લેવા હો.
હા,
એ તરબૂચ વાળા, અમને બેન એક એક તરબૂચ આપ.
તરબુચ લેવા હે? લઈ લો, લઈ લો. લાવો પૈસા.
અમે કોઈને પૈસા પૈસા દેતા જ નથી.
પણ મફત નો આવે, છોડી મૂકી દે.
તે આ ગામનું બોર્ડ વાંચ્યું તું?
ના,
એ આ ગામનું નામ હે લુખિસ્તાન. અમે કોઈને પૈસા પૈસા દેતા જ નથી.
પણ મફત નો આવે, સાની માની મૂકી દે.
તો આ આ ગામમાં કોઈ ડરતો નહીં.
એ હા, લઈ આય ભાઈ. હા, હાલી નીકળ્યા હો.
આમ ઉપર આય. કોઈ ડરતો નહીં, આમ ઉપર આય. ભાઈ ગાલ.
વેચી નો થાય છે.
એ સવિતા, આ તરબૂચ વાળો તો વયો ગયો, હવે શું થાય છે?
એક જો એ આપણે વાયા જઈ ઈ સાઈડ પોરો ખાય ને તો વાયાથી તરબૂચ ખસકાઈ લઈશું.
યાર.
એટલે લાલિયા, હમણાંથી આપણા ગામમાં ફેરિયા વાળા ના આવતા હો.
હા હા, એ વાત તારી હાચી હો.
આ ઓલા સરપંચે બોર્ડ માર્યું ને તેદુ ના આદી છે.
મારા દીકરા વાંચીને સીધા વિયા જ જાય,
તાય શું
કોઈ આવતા જ નથી.
હાલા તરબુચ આયા, તરબુચ.
હરખા, એક તરબૂચ વાળો આવે.
હે નક્કી એને વાંચતા નહીં આવડતું હોય.
હા હા, અબણ બમણ હશે.
આવા દે, આવા દે.
હે બાપા, શું તરબૂચ વેચો હો?
હા બટા, તરબૂચ વેચી.
શું ભાવ છે?
પચાસ ના કિલો.
તે કાંઈ વાંધો નહીં, આ તડકાના સાયકલ લઈને ક્યાર ના રખડો તો આરામ બારામ કરો આમ કંઈક સાઈ.
હા બટા, આરામ તો કરવો હે, થાકી રહો ને એટલે.
હા તે વાંધો ને, આગળ બેહો, હમણાં હમણાં પૈસા લઈને આવી હો.
એ હા.
એ હરખા, તારો બાપ તે એને જાવા કા દીધો?
લે જાવા દેવાય ને, આગળ જઈને બેહે ને અહીંયા જઈને ઉપાડ લેવાના હોય.
એ વાત તારી હાચી હો.
હાલો હાલો અહીંયા.
હાલો.
હાલા તરબૂચ આયા તરબૂચ. હા થાકોડો કર્યો.
એ તરબૂચ વાળા ઉભો રે, મેં તને મારા ઘર આગળ ધમકી મારી ને, હે આપણે સમાધાન કરી લઈ. એક બીડી પાઈ દઉં. હાલે હાલ હાલે બે શેઠો હાલે બાકસ.
ઓય ઓય ઓય, છોડી ઉભી રે. ઓય માર તરબૂચ ક્યાં છોડી દે? ઓય ઓય ડોહા, ઓય ઓય માર તરબૂચ ક્યાં છોડી દે? ઓય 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 ભાઈઓ, ઓય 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 છોકરાઓ, તરબૂચ ચોરી ગયા.
એટલે આ વાંચો ડોહો કેમ રોવે? એટલે આ શું થયું, કેમ રોવે?
મારા તરબૂચ ચોરી ગયા, મારે સાયકલ લેવો તાર.
તરબૂચ વાળો છો હે? ભલા મણા, પણ આ ગામમાં મેં બોર્ડ માર્યું છે કે લુખિસ્તાન, તે વાંચ્યું તું?
ના.
એ આ ગામના બધા ચોરી જ જાય છે. સાનો રે, સાનો રે, આમ જો હારું ઈ તો તારા લુગડા નો ચોરી ગયા, લુગડા ચોરી જાય. સાનો રે, ગીરી ગયો દાદા.
હાલ હાલ.